વાઘુજી, વ્હાઈટ શર્ટ પહેર્યું, જુઓ ખાલી કેવું લાગે છે.
હા. એટલે કાળિયા, તું વ્હાઈટ શર્ટ પહેરી કે વ્હાઈટ પેન્ટ પહેરી, પણ તારો જે કલર છે ને કાળો, એ તો કાળો જ રહેવાનો છે. કાળિયા, હેટ.
ખરેખર તમે દીવો લઈને હોકવા જાઓ ને તો મારા જેવો તો ભાઈબંધ નહીં મળે તમને.
એટલે હું ચકરી છું, ચકરી છું કે દીવો લઈને તારા જેવો ભાઈબંધ હોકવા જાયો?
આવો આવો.
તમે કોમેડી વિડીયો બનાવી રહ્યા ફુમતાળજી જ છો ને?
એ રાઈટ.
ખરેખર તમારો વિડીયો જોઈને તો અમારો છોકરા ફેમસ થઈ ગયો.
મારો વિડીયો જોઈને એનો છોકરો કેવી રીતના ફેમસ થઈ ગયો?
ફોટો પાડું.
માર નહીં પડાવ.
ચોકણ હેડ્યો?
બસ હવે આ ગોમ છોડીને જતું રહેવું છે.
આ દુનિયા છોડીને જતો રહે તો શું ફરક પડશે?
એ કાકા, હવે તો દારૂ પીવાનું બંધ કરાવો આમ.
એટલે પીવા દે, પીવા દે. અમે આ દુનિયામાં શું લઈને જવાનું છે?
હવે આવી રીતના આવી રીત પીતા રહ્યા ને તો મેલીને એવું જ આવો તાણી.
કાલે ગોમમાં ચાર પાંચ જણા વાતો કરતા હતા અને મુએ જોડે જઈ અને વાતે વળી ગયો અને વાતા વાતામાં મેં એક વાત કરી.
અચ્છા.
એમાંથી એક જણો બોલ્યો કે વાઘુબા, તમે આરી વાત લાખ રૂપિયાની કરી. હવે આ લાખ રૂપિયાની વાત હું આખો દાડો ગોમમાં વેચવા ફર્યો, પણ ખરીદવાની તો વાત દૂર, પણ કોઈ વાપરવાય તૈયાર નહીં. એમ નહીં, આવી ખોટી કિંમત હું કરવા કરતા હશે એમ.
મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, બલ્લુભાઈ ને ભાળે મસ્કારા મારે.
એ કાળિયા, તારે તો કદી મોઢવે ચકલી બેહે એમ લાગતું નહીં.
વાઘુજી, ઉના વૈશાખ પર મને વિશ્વાસ છે કે મારે મોઢવે ચકલી બેસે બેસે ને બેસે.
પણ ઊનનો વૈશાખ જ નહીં, સીધું જ ચોમાસું આવ્યું છે ને ચોથી તારા વિવાહ થાય ભમરાડા. હવે કપડા મેચિંગ થઈ ગયા હોય ને તો એક ઓટો ખેતરમાં મારી આવજો સાહેબ, ન કે કપાસ અને ઘાસ બે મેચિંગ થઈ જાય. એ ડોહા, તમારું માથું ફોડી નાખું? તમારું માથું ફોડી નાખું હું?
શું બોલે?
તમારું માથું ફોડવું મારે. બસ વળી ફોડી નાખવું છે. સાવ હેજી વેજી ફોડી નાખવું છે. ફોડી નાખું?
યાર, તમને ઓળખતો નહીં, કેવી રીતે માથું ફોડે યાર મારું યાર?
ફોડવા જો યાર.
ભાઈ યાર, તમને ઓળખતો નહીં, કેવી રીતે માથું ફોડો તમે?
પણ માથું ફોડવા દે શું થાય? ફોડવા જો કી.
યાર, પણ મેં તો તમારું પેલા ભમા માથું ફોડેલું છે, સમજાયા તમે.
હું એમ નહીં કહેતો, એક પથ્થરો લે આવ્યો, આ પથ્થરો તમારા કપાળમાં દે આવ્યો એટલે તમારું માથું ફૂટી જાય એટલું જ છે.
અલ્યા હું ભૂત છું, બીવાતા ખરા?
ભૂત?
હે?
હવે વાનથી ખતરનાક ભૂત તો અમારા ઘેર છે, કોઈ બીવાતા નહીં.
કોણ?
માર બૈરું.
અલ્યા હું કઈ શું વિચારમાં પડી ગયા છો અત્યારમાં?
ઘૂમતે અત્યારમાં ડોશી દહીણું મેલવા જતી હતી અને મેં શર્ટ ધોવાનું કીધું ને તે મને વિચિત્ર સવાલ કર્યો, કોઈ ખબર ના પડી.
હે? કેમ?
એને એમ કીધું કે તમે શર્ટ ધોઈ નાખજો ને કે હું આઈને ધોઈ નાખ્યો. શું સમજવું હવે?
એ એવું નહીં કીધું, એનું કેવું એમ કે શર્ટ ધોઈ નાખજે ને કે હું ઘેર આવીને તને ધોઈ નાખ્યો. મૂર્ખા, એ જા ધોઈ નાખ.
હેલો, અભામો દારૂ વધારે પીજો છું, લેવા આઈને.
ઉતરો.
અભા વતાઈ દીધી ને તારી ઓકાત, ના આવ્યો ને મને લેવા.
હું નહીં આવ્યો તો ચિયો આવ્યો તા?
લોન તો આજે નહીં ભરાય ને કાલે નહીં ભરાય, થાય નહીં કરી લેવાનું.
સાહેબ, પેલા તો તમે નમ્રતાથી વાત કરો.
હા, કરાવો વાત નમ્રતા હારે.
એમ નહીં, શાંતિથી વાત કરો.
હા, તો શાંતિને ફોન આપો.
એટલે વાઘુજી ચોકડ ગયા તા?
અભાને ફોન લેવા ગયા તા.
ફોન કેટલામાં લાયા?
2 લાખ રૂપિયાનો.
2 લાખ રૂપિયા? તમે ચોથી લાયા આટલા બધા પૈસા?
પૈસા તો લાવવા નતા. હવે મને કીધું તું કે કાકા તમારે ખાલી દવાખાને આવવાનું છે અને ઘડીવાર હુઈ રહેવાનું છે. તે દવાખાને જો અને ઘડીવાર હુઈ રહ્યો અને ડોક્ટરે આટલી પટ્ટી બોધી અને 2 લાખ રૂપિયા દીધા.
એવું? એ મૂર્ખા, એ પટ્ટી એમને નહીં મારી, કિતની કાઢી લીધી છે તારી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તે મને બ્લોક કેમ કરી?
તે મને કાળિયો કેમ કીધું તું?
તો શું બ્લોક કરવાથી તું ધોળો થઈ ગયો?
એ વાઘુજી, આ એક દારૂના ઘૂંટડો ભરીને હવાનું કારણ શું?
ખેગરજી, આ છાપામાં મેં વાંચ્યું તું કે દારૂ પીવાથી જિંદગીની 10 મિનિટ ઘટી જાય.
હા, હા, એ વાત તો સાચી, પણ હવાનું કારણ?
આવવાનું કારણ એ કે નેતે એવું લખેલું હતું કે અહો ની તો 10 મિનિટ જિંદગીની વધી જાય, એટલે હું બે લેવલ કરું છું.
ખોટા મજામાં?
આવો, મજામાં.
લે, તું તો કોઈ ચા નહીં પીવડાવતો, પણ આ 20 રૂપિયા આપું, ચા લઈ લે.
હું નહીં જતો, મને થાક લાગ્યો લે.
એવું તો કોમ કોઈ થાક લાગી ગયો પાછો?
એટલે હું આખી રાત ઊંઘ્યો હતો ને તે થાક લાગ્યો. સમજો કે મારી વાત.
ઊંઘીને આઈને થાકી જઈ. બહુ સરસ. कौन है, कौन है तू, कहाँ से आया, चारों दिशाओं में उजला साया.
હલો.
હા, બોલ.
શું કરે મારો બંકો?
તારો બંકો છે ને હમણાં ખેંચાઈ ગયેલો છે, હપ્તો ભરાયો નથી ને એટલે. અને જો હપ્તો ભરી દે ને પછી તને શાંતિથી ફોન કરે ને તને એટલી બધી પલ્લી હોય ને તારા બંકાની, તો હપ્તો સેટિંગ કરી આલ. હું કરે મારો બંક.
આ વખતે ફિરકી પકડવા વાળી મળી કે નહીં મારા કલેજા? કે આ વખતે બાજુવાળા ભાભી જ પકડશે? અરે અરે, હું ફિરકીની વાત કરું છું. દર વાર ખોટું જ વિચારવાનું. સુધરી જા.
બાપુજી, મને ધારાસભ્યની ટિકિટ મળી છે એટલે તમારા સાથ ને સહકારની જરૂર છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. તમારે હવે ઉપર જવાની ટિકિટની તૈયારી છે અને ધારાસભ્યની ટિકિટ કને આલી?
અલ્યા, તમે યાર.
હવે સપના જોવાના ના હોય, ઠંડુ પાણી પી અને ઘેર જઈને હુઈ જો.
એ મજાક નહીં કરતો, હકીકત વાત છે. અને મારે છે ને તમારા સપોર્ટની ખાસ જરૂર છે.
અમે તો તમને જિંદગીથી સપોર્ટ કરતા આયા છે અને આજનો તો સપોર્ટ કરે છે.
ના ના, હાસુ હાસુ, એ તો ભાઈ તું ભાઈ થી ચો જવાનો છે કે?
એમ નહીં.
હે?
તું બીજી વાત જવા દે, કોટી ચોથી લાયો તું માજી?
માજી નહીં લાયો.
હા.
મને હાસુની ટિકિટ મળી છે એટલે હું ઉભો રહ્યો છું.
તમારી પેઢીયામાં કોઈને હારું લુગડું પહેર્યું નહીં અને આ કોટી ચોથી પહેરીને ફરવા માંડ્યા વળી?
એને ભાઈ મારે છે ને, મારો તમે ભાઈ કશો વાંધો નહીં. હવ.
ભાઈ, હમણાં એક છાપ મારશે નહીં તો હમણાં દોત વાયકણ મોસા મેલીને જાહો. હમણાં સોના મના જતા રહો, અત્યારે મગજ ખરાબ ના કરો નકે.
મહી નાખો તમે તારી લ્યો, મારી દવા બેઠા છે લ્યા. મહી નાખ્યો તો ભાઈ મહી નાખશે ને.
બસ ખોટા, બસ. હવે નહીં સહન થતું આપણે. હવે મહેનતની રોટલી જ ખાવી પડશે.
તો ઘઉંની બંધ થઈ ગઈ.
ના લે, મકઈની ચાલુ થઈ ગઈ.
હું એ જાનની ચાલુ કરી દઉં.